kutch જિલ્લાના મુખ્ય મથક ભુજમાં પાણી મળે છે ચાર પાંચ દિવસે, પણ વોર્ડ નંબર તેર એટલે કે વાલદાસનગરના રહીશોને છેલ્લા પંદર દિવસથી પાણીનું એક ટીપું એ મળ્યું નથી. આખરે તેમણે નિર્ણય કર્યો મોરચો લઈને પાલિકા સુધી જવાનો.
પાંચ દિવસથી સૂચના દેવામાં આવે છે. જે ઓફિસરને ફોન કરી કે કે સૂચના દેવાઈ ગઈ છે, સૂચના દેવાઈ, હજી કંઈ કાર્યવાહી થઈ નથી. આજે અમે એટલે નગરપાલિકામાં આવ્યા છે કે હવે શું છે, સૂચના દેવાઈ છે તો કંઈક કરો. આવનારે પંદર દિવસથી અમને પાણી નથી. અમારે નગરપાલિકા ટેન્કરની અમને ના પાડે છે, રોડવાળા પ્રાઇવેટ ટેન્કરની ના પાડે છે. અમારે ક્યાં જવું, શું કરવું? હવે પાંચ દિવસથી અમે ઓફિસરોની વાટ જોઈએ છીએ, કાંઈ ધ્યાન આપવામાં આવ્યું નથી અમારી તરફ. પાંચ દિવસે છ દિવસે આવે, બે કલાક આવે ના આવે તો અમને હલાવીએ છીએ જેમ તેમ કરીને, ઉનાળો છે. પણ આ તો પંદર પંદર દિવસ થઈ ગયા. અને નગરપાલિકામાં પહેલા પણ અમે જાણ કરી છે કે અમારી આ સાઈડની લાઈનમાં પાણીનો problem છે, પણ અમારી તરફ કોઈ ધ્યાન દેવામાં આવતું જ નથી.
જનતાના મતે વેરો વસૂલવામાં હંમેશા અગ્રેસર રહેતી bhuj નગરપાલિકા સુવિધા આપવામાં હંમેશા નિષ્ફળ રહે છે. છેલ્લા પંદર દિવસથી પાણી માટે વાલદાસનગરના રહીશો તરસી રહ્યા છે, ત્યારે bhuj નગરપાલિકા ટેન્કર વડે પણ પાણી પહોંચાડી શકી નથી. પાણી વગર તરસતી પ્રજા જ્યારે પાલિકા પહોંચી ત્યારે દસ નંબર વોર્ડના નગરસેવક રાજેશ ગૌર પોતાના મોબાઈલમાં ગેમ રમી રહ્યા હતા. પ્રજાના પ્રતિનિધિઓ ચૂંટાયા પછી પ્રજાની કેટલી સેવા કરે છે તે આ દ્રશ્યો પરથી જ સમજી શકાય છે. મોબાઈલમાં ગેમ રમવામાં મશગુલ પ્રજાના પ્રતિનિધિઓને શું ખબર કે પ્રજાની શું સમસ્યાઓ છે. તેમનામાં કદાચ ક્ષમતા છે તો માત્ર મોબાઈલ ગેમમાં રેકોર્ડ સ્થાપવાની.
પેલા ધાત દેતા હતા, હવે કાંઈ ધાત નથી દેતા. એમ અમે કેટલા દિવસ ત્યાં ફોન કરીએ છીએ કે આવો આવો, તમે જોવા તો આવ્યો ને પાણી નથી. પાણી પાણી લાઈન તૂટી ગઈ છે ને પંદર દિવસ ત્યાં પાણી રોડ ખોદીને બેસી ગયા. પાણી સમૂરું નથી અમારા ઘરમાં, અમે જઈએ ક્યાં આવડા બધા? પાણી ક્યાંય નથી ઘરમાં, ઓધવેવનીમાં જઈએ છીએ પાણી કોકના ઘરે ભરવાને, સગાવાલાના ઘરે ધોવા જઈએ છીએ.
સગાવાલાના ઘરે કપડાં ધોવા જઈએ છીએ
એમાં પાઇપલાઇન તૂટી ગઈ એટલે એ પાણી આપ્યું નહીં ભાઈએ છે, તો એ એક વારો અમારો જતો રહ્યો.
પંદર દિવસ થયા, પંદર દિવસ થયા પાણી નથી.
હવે અમારે પાસે પાણી આવશે અઠવાડિયે, એટલે બીજા અમને વીસેક દિવસ એમને એમ જવા પડશે. પાણી વગર કેમ રહેવાય? એમને પૂછી, આવી ગરમીમાં એ લોકો પાંચે મિનિટ પાણી પીધા વગર રહી શકે છે? તો અમારા કને તો પાણી સમૂરોય નથી, પીવાનો નહીં, નાવા ધોવા શેના માટે નહીં, તો અમે કામ કેવી રીતે કરીએ?
ને નગરપાલિકા ટેન્કરની ના પાડે છે,
નથી, ના ટેન્કર માટે પણ ના પાડી દે છે. પ્રાઇવેટ મંગાવી છે તો રોડવાળા કે છે અમે આવા નહીં દઈએ, તો અમે ક્યાં જઈએ? શું વીસીએમ વાળી લાઈન એમના એમના વોર્ડમાં નથી આવતો? જ્યારે જ્યારે પણ આ ચૂંટણી હતી એનાથી પહેલા હેમલતાબેન અને જે આલા અમારા કાઉન્સિલર છે પન્નાબેન જોશી, એમણે શિવકૃપાનગર, અહીંયા સન સિટી, બધી જગ્યાએ શિવકૃપાનગર, રાવલવાડી રિલોકેશન, બધી જગ્યાએ એ લોકો સભા ભરી છે. અમે શું વોર્ડમાં નથી આવતા? અમારા કને તો કોઈ સભા ભરીને એમ નથી પૂછ્યું કે તમારી પ્રશ્ન શું છે. કોઈ પણ અધિકારી આજ દી સુધી અહીંયા જોવા નથી આવ્યો. અમને મેં એટલી વિનંતી કરી કે ખાલી તમે આવીને જોવી તો જાઓ અમે કેવી સ્થિતિમાં છીએ, પણ કોઈ જોવા આવ્યું નથી આજ દી સુધી, કોઈ પણ નહીં. અને ફોન કરીએ છીએ તો અમને બરાબર જવાબ પણ આપવામાં નથી આવતો કે થઈ જશે કે નહીં. હા, કહી દીધું છે કોન્ટ્રાક્ટરને કહીએ છીએ.
સૂચના દેવાઈ ગઈ છે.
bhuj નગરપાલિકામાં ભાજપનું શાસન છે. સત્તાપક્ષના નેતા બાપાલાલ જાડેજાનું કહેવું છે કે પાણીની સમસ્યા અધિકારીઓએ દૂર કરવી જોઈએ નહીં કે આ વિષય અમારો છે. ભુજમાં દૈનિક પાણીની જરૂરિયાત ત્રીસ એમએલડી છે, જેની સામે શહેરને નર્મદાનું ત્રીસ એમએલડી અને બોરથી દસ એમએલડી પાણી આપવામાં આવે છે. હજુ સાત એમએલડી પાણીની ઘટ છે.
મોરચાઓ આવે છે, જવાબ આજે નગરપાલિકાનો ખરેખર આ કામગીરી ચીફ ઓફિસરની ને water સપ્લાયના ચેરમેન આપણે જે સંભાળતો એની છે, પરંતુ નગરપાલિકામાં અમે જ્યારે વોટર પાસે મત લેવા જઈએ છીએ ત્યારે અમે એમ સમજીએ અમારી પણ જવાબદારી છે. એટલા માટે થઈને અમે લોકોના કામ કરવા માટે બંધાયેલા જ છીએ અમે. અને બીજું, મોરચો આવ્યો તરત અમે પાણીનું તથ્ય હશે, પાણી નથી આવતું ત્યારે તો લોકો આવે છે અહીંયા. પાણી જો બરાબર આવતું હોય તો કોઈને આવવાની કોઈ ફરજ પડતી નથી. પણ નગરપાલિકા એટલી ને એટલી, જ્યારે bhuj શહેરના રહીશો અમને ગમે ત્યારે ફોન કરે છે, રાત્રે બાર વાગે ફોન, અમે જવાબ આપીએ જ છીએ, સંતોષકારક જવાબ આપીએ છીએ અને એનો જે તે કન્સર્ટ અધિકારીને અમે સૂચનાઓ આપીને એમને ત્યાં મોકલાવીએ છીએ અને તાત્કાલિક કામ કરવાની સૂચનાઓ આપી છે.
ચૂંટાતી વખતે પોતાને પાણીદાર સમજતા પ્રજાના આ પ્રતિનિધિઓને કદાચ એ વાતની ખબર નથી કે જેઓ પાણી ન મળતા વિરોધ કરીને પોતાનું પાણી બતાવી શકે છે, તે પ્રજા પાંચ વર્ષે પાણીદાર બનીને તેમને હટાવી પણ શકે છે. જો સમયસર પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો પ્રજા મોબાઈલ ગેમ રમતા નેતાઓને ચૂંટવા કરતા બાવળિયાના થડને ચૂંટશે. શાણપણ એમાં છે કે અધિકારીઓ પર દોષનો ટોપલો ઢોળવાને બદલે નેતાઓ અધિકારીઓ પાસે કામ કરાવતા શીખે. કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત ડોડિયા, V T V, Bhuj.